હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ hiralgami hiru's family vlogમાં. તો ફ્રેન્ડ્સ, બંને છોકરાઓ સ્કૂલે વહી ગયા છે અને વાગ્યા છે 9:30 અને સેજ હજી આમ અશક્તિ જેવું હતું તો થોડોક આરામ કરીને ઉઠી છું અને હવે બધું ઊંચા નીચું કરીશું અને કામે લાગીશું. થોડુંક સારું છે હવે. તો આ બાજુ પપ્પા ઉપર ચડ્યા છે અને લૂછી દે છે કે તાર નથી ચડવું. અને લૂછી દે, એકદમ થઈ જાય ચોખ્ખું. જો આ લીધા કાલ.
હવ. હા, સારું. આ નિર્વાના લાગે છે.
હા, નિર્વાના.
લેંઘીઓ ટી શર્ટ આ લેંઘી.
એ બેવ નિર્વાની જ છે. હા,
હા, આ નિર્વાણ.
આ નાના નાના નિર્વાના.
સારું. મારે રૂહીનું.
રૂહીનું ફ્રોક લીધું, એને ફ્રોક ગમતું હતું,
હા, સારું. આ રૂહી.
એને રેમ્બો કલર ગમે ને એટલે આ એને આવું ગમતું હતું તો વળી લઈ લીધું.
સારું, સરસ. એક નિર્વાનું. હા, રાકેશના બે ટી શર્ટ
આ એ નિર્વાનું જ છે.
છે. આ નિર્વાણ, આ રાકેશનું
અને હા, એ બે રાકેશના. આ ફ્રોક એ વળી નિર્વાબેનનું, બટરફ્લાય વાળું કે.
છે. હા હા,
હા, તે જમવા ગયા હતા ને તો પછી અહીંયા વેઇટિંગ હતું, તે પછી બાજુમાં થયું કે હાલો અહીંયા છે, તો આમ બધું ગયું ત્યું.
હમ. છે જયા.
હું, પ્રિયુ ને હેમાંગી.
હમ હમ. ઓલા કયો આવ્યો તો? કોણ ઓલા વયો ગયો?
અપૂર્વ આવ્યો હતો. હા, રાતના બસ હતી.
છે, ગયો છે સુરત.
ના, એને અહીંયા ટ્રેનિંગ હતી કંઈક પરીક્ષાનું એવું કંઈક હતું.
છે, આજ આવ્યો તો.
હા.
હા હા હા.
તો આપણું રોબોટ ચાલુ થઈ ગયું છે. તો હાલ બાજુ બા વાયટું કરે છે. તો છોકરાઓને તેડીને આવી ગઈ છું.
મમ્મા, અરે મારી આટલી ભારી બેગ મળી ગઈ.
નિર્વા. એવું છે તો લાવ લઈ લો તારી એ બેગ.
चालू का चालू बेटा कहाँ गए थे? बैगन की टोकरी में सो रहे थे, बैगन ने लात मारा रो रहे थे, मम्मी ने प्यार के हंस रहे थे, पापा ने पैसे नाच रहे थे, भैया ने लड्डू खा रहे थे।
એ વાહ નિર્વા વાહ, આજે કરાવ્યું. ચલો હાલો, મારા ચંપલ મૂકી દેજો. ઓકે, સ્વામિનારાયણ મળી આવું. જય સ્વામિનારાયણ. શું કરો? પોતો અહીંયા પેલા મારી દીધું, મેં પગલા કર્યા. સોરી શક્તિમાન, કાંઈ વાંધો નહીં. હાલો, અગિયારસ રહ્યા હો. હો તો આપણા રોબોએ હોલ, કિચન, ડાઇનિંગ રૂમ દાદાનું કર્યું છે. લાવ કાઢ દો. તો આ બાજુ બા કપડાં હૂકવે છે, છોકરાઓ ગયા છે નાવા, ખુરશી ઉતારીશું. તો ફ્રેન્ડ સરસ નાહી ધોઈ લીધું છે. આજ થોડુંક મોડું થઈ ગયું, છોકરાઓએ નાહી લીધું છે. તો આ બાજુ છાશવાળી રોટલી એટલે કે ચંદન કચોરી બનાવી છે. રોટલી વધેલી હતી એટલે બા દાદા નથી રહ્યા અગિયારસ. એ રીતના ભજીયા અને શીરો ને બધું છે, તો બધું એ રીતના આજ ખવાઈ જશે. રૂહીને તો ફેવરિટ શીરો. તો ફ્રેન્ડ્સ મસ્ત એવું તૈયાર છે સુરણનું શાક. તમારે રસાવાળું કરવું હોય તો તેમ પણ થાય. અત્યારે રસા વગરનું છે એટલે તમે સુરણની સૂકી ભાજી પણ કહી શકો. તમારે recipe જોવી હોય તો આપણી સિલ્વર સ્પૂન હિરુસ કિચન recipe ની ચેનલમાં શ્રાવણ સ્પેશિયલ સુરણનું શાક, ફરાળી શાક મૂકી દીધું છે. જરૂરથી જોજો. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે તો મજા આવશે, કોઈને હેલ્પ મળી રહેશે. તો આજની આપણી ફરાળી થાળીમાં છે સુરણની સૂકી ભાજી, શ્રીખંડ, મોરૈયો, રાજગરાના પરોઠા, ફરાળી ચેવડો ને મસ્ત જીરા અને સિંધાણા મીઠાવાળી છાશ. તો હવે ફરાળ કરી લઈશું. તો હવે કામિની બેનની ઘરે હું ભજન ઉતારવા આવી છું. આજ અગિયારસ છે તો એક બે ભજન ઉતારીશું અને પછી ગાવા થાય. ઉતારી લઈ. મસ્ત બે ભજન ઉતારી લીધેલા છે.
જો માંથી દઈશું, લખવાની જરૂર નહીં, બધા કરેલા છે ખબર.
સ્ક્રીનશોટ પાડ્યા,
શનિ રવિ ને સોમ જશોદા કરે ફોન, મારા વાલા ગોકુળમાં વેલો આવજે.
મસ્ત છે.
મેં તો બધા બહુ આવા કરેલા સ્ક્રીનશોટ.
હા, તો પછી લખી નાખાય છે, ટાઈમ મળે ને ત્યારે.
માખણ મિસરી લાવી ગોવાળિયા જુએ વાટ, મારા વાલા જશોદા. એ છે. એટલે આવું લખાશે એમ તે ઘડે હું પેલા પ્રિન્ટર કરાવી લઈશ કે હું બંધ કરું તારે એમ થાય કે ઘરે ઘરે કરવું પડે છે.
તો કોણે ખાધું ટમેટું? લે લે, સરસ. છોકરાઓ જોવે છે વૈષ્ણો દેવી. શું રમસ? સારું, રમ જોવો. અવડા બે ભજન ઉતાર્યા, બે ભજન ઉતાર્યા.
આજ કઈ 4 વાગે જવાનું, કેટલો
4 વાગે જવાનું ઉપર, 701માં ઉપર.
ક્યાં કણે?
તો ફ્રેન્ડ્સ, 4 વાગ્યા છે, હવે હું જઈશ ભજનમાં. તો હવે ચાલી ભજનમાં. ચાલુ કરી દેજો સંધ્યાબેન.
દિયા જલા દે.
હા,
કઈ ફાવશે બે ખસું
લાઈટો કરો છોકરી.
હા, કરો કર દઉં પહેલા પહેલા. આજે સંધ્યાબેન ને ઘેર ભજન છે, બોલે.
તો ફ્રેન્ડ્સ, આજે સંધ્યાબેનના ઘરે છે ભજન અગિયારસના. તો બધા ભેગા થયા છીએ, હવે ચાલુ કરીશું. એક બે જણાની રાહ જોઈ લઈ 4:15 સુધી.
રાના જાદે 20 થઈ, ચાલે હેડ.
થઈ ગયા 4:15.
હા.
મારા વિઘ્ન કરો સર્વે દૂર, રટણ કરું નામનું.
સોમવારે નમો શંકર દેવને.
સોમવારે નમો શંકર દેવને. મારા ફેરવા મારી આંગળી દુખે છે. માળા ફેરવા મારી આંગળી દુખે છે. જય ચંદ્ર ભગવાન કી જય, દ્વારિકાધીશ કી જય, રાજા રણ છોડ કી જય, બાપાની જય.
શ્રી રામચંદ્ર ભગવાન. જલારામ બાપા. શાંતિ શાંતિ કરો.
ના, નહીં રાખેલું મને લાગે.
ઉપરવાળાને ત્યાંથી આ લાવી છું, તો આપણું આ ખાલી જ છે, તો આમાં કરી દઈ. છોકરાઓ હુતા છે. તો રાકેશ આવી ગયા છે. હાય, શું કેવો રહ્યો દિવસ?
મસ્ત.
સરસ. બાય આ બાજુ દીવાબત્તી કરી લીધા છે.
ઇન્ડિયા. આખું આ ઉપર નીચે એક વધુ.
હું લાઈટા કાં બંધ છે?
ઓલું લીધું હે ને ના લેવાનું.
સ્પ્રે છે નજર.
એનો ટાઈમિંગ ફિક્સ કર્યો હતો ને?
હા, 7 વાગે આમ 5 મિનિટ કા પાછળ આગળ જ કરું, 5 કે ઓછી હોય તો
હું ભર્યું મોઢામાં?
પ્રસાદી કાલ બોલ પડી હતી ને ત્યાં ત્યાં મૂકી દે.
ફેરો ફેરો સાકરિયા.
ભાગે ને આ દુખે ડાય ભાંગ વળે.
હમ.
ના, સાકર હે ને, સાકર હે ને, ઓલી નથી ડાબલામાં ભરી આપણે.
આ ખડી સાકર.
હા, ઈ તો ઈ હવા મિયા પડી કે તાતા લીધી પાણી નાખી.
હમ.
એનાથી સારું હે દવાથી.
હમ.
તો આ બાજુ સેવ થાય છે. હવે જમવા જઈશું. 9 વાગી ગયા કે ને આજ તો.
હા, એ
બા હામો ઠારે છે.
સામું તો ચડી ગયું.
નિર્વાની નાની નાની રોટલી બાય કરી છે જો.
એમાં દે, એમાં દે.
રૂહી, તારે શું શાક રોટલી સામો?
શામુ.
ઓકે, હાલો. રૂહીબેનને સામો આપી દેશું.
શામુ.
ગયરો.
ગયું શામુ છે.
ખાઓ.
શાક નાખવાનું છે.
ના, હવે ખાતા.
ખાંડ નાખેલી જ છે, પણ તો જો તને મોડું લાગે તો કેજે, નાખેલી જ છે મલક.
પકડ જારકું હો, ગરમ હોય બચ્ચા.
ઓહો.
હા, ચમચી લઈ લે.
પપ્પા, તો આજનું જમવાનું છે મસ્ત રસાવાળું બટેકાનું શાક, ચેવડો અને મીઠો સામો. તો રાકેશની પ્લેટ કરી લીધી છે. રાકેશ અગિયારસ રહ્યો છે.
હમ.
નિર્વા, હવે આમાં તારા હેઠા હાથ ન નાખીશ, ઓકે?
કે મને.
તને ચેવડો બીજો જોતો હોય તો આપી દઈશ.
હા.
આપણે આમ જ્યાં રહ્યું તારું કામ જ કરતું છે એ તારું.
આમાં ન કર, પપ્પા રહ્યા છે. એ દાદાને બા રોટલી ને શાક એમને હાથે લઈ લેશે, એટલે વળી હાથ ધોવા ઊભું ન થાવું. તો જમી લેશું ફરાળ ને દાદાની બધું રોટલી ને શાક. તો હવે જમી લઈશું.
જમી લેશું.
તો આ બાજુ નીરવાબેનને બા તેલ નાખે છે, પછી રૂહીનો વારો. તો ફ્રેન્ડ્સ, આ vlog માં આટલું જ. ફરી મળીશું એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો. Thank you, by, જય શ્રી કૃષ્ણ.